ભરૂચ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરે રાત્રિએ રીકાર્પેટિંગ માટે ડામર પાથરતા બપોરે ઓગળવાના કારણે લોકોને હાલાકી પડી હતી. ભરૂચના સ્ટેશન રોડ ઉપરથી પાંચબત્તી સર્કલ સુધી 2 કિલોમીટર સુધી રીકાર્પેટિંગ રોડની કામગીરી માટે મોડી રાત્રિએ કોન્ટ્રાક્ટરે સમગ્ર માર્ગ ઉપર ડામર પાથર્યો હતો અને તેની કામગીરી અધૂરી છોડતા જ સવારે, એટલે કે બપોરે તાપમાનનો પારો સતત વધતા જ ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ડામર પણ ઓગળવા લાગતા રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી. માર્ગ ઉપરથી જ પસાર થતા રાહદારીઓએ પણ રોડ પરનો ડામર ઓગળવા લાગતા ડામરના રોડ પરથી પસાર થતા અનેક રાહદારીઓના બૂટ ચપ્પલો ચીપકી જતા તેઓએ સ્થળ ઉપર જ પોતાના બૂટ ચપ્પલો પણ છોડ્યા હતા અને ઘણા લોકોએ તો ડામર વચ્ચે બહાર કાઢવા માટે સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓ મદદરૂપ બન્યા હતા.
નામ લતીફ ઇસ્માઇલ પટેલ છે. હું અહીંયા રિક્ષા ચલાવું છું ભરૂચની અંદર. આ જે ડામર નાખ્યો છે એ બહુ તકલીફ પડે છે. બાઇકવાળા બી સ્લીપ ખાઈ શકે છે, રિક્ષા બી પલટી ખાઈ શકે છે, અકસ્માત થઈ શકે છે. એ માટે આ એનો કોઈ બી કારણથી અંદર રેતી નાખવી જરૂરી છે.
ભરૂચના સ્ટેશન રોડ ઉપરથી ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી પાસે ફ્રૂટ માર્કેટ આવેલું છે. આ માર્કેટમાં આવતા લોકોએ પણ જાહેર માર્ગ ઉપરથી પસાર થતા ડામર ઓગળવાના કારણે ઘણા કોન્ટ્રાક્ટરોની લાપરવાહી સામે બે બાકડા બન્યા હતા અને ડામરવાળા રોડ ઉપરથી ચીપકી ગયા હતા. સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થતાં જ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરે પણ તાત્કાલિક ધૂળની ડમરી નાખવાની કામગીરી શરૂ કરી હતી. આ મામલે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે કહ્યું હતું કે કોન્ટ્રાક્ટરે રીકાર્પેટિંગ માટે રાત્રિના સમયગાળા દરમિયાન ડામર પાથર્યો હતો, પરંતુ ઉનાળાની ગરમીનું તાપમાન વધુ હોવાના કારણે ડામર ઓગળ્યો છે અને કોઈને તકલીફ ન પડે તે માટે ધૂળની ડમરીઓ પણ નાખવામાં આવી રહી છે, પરંતુ દિવસ દરમિયાન નગરજનોને હાલાકી ભોગવવી પડી હોવાનું પણ પ્રમુખે સ્વીકાર્યું હતું અને તાત્કાલિક કોન્ટ્રાક્ટરને સૂચના આપી કામગીરી કરાવી હોવાનું પણ કહ્યું છે.
નમસ્કાર. ગઈકાલ રાતના સ્ટેશન ઉપર પેઇન્ટિંગની કામગીરી કરવામાં આવી હતી. આજે સવારના ગરમીના કારણે ડામર ઓગળ્યો છે અને કોન્ટ્રાક્ટરને બોલાવીને તાત્કાલિક ધોરણે ત્યાં આગળ એક રેતી અને જે કંઈ સામગ્રી નાખવી પડે એ નાખીને રોડને કમ્પ્લીટ કરવાની સૂચના આપવામાં આવી છે, જેથી કરીને ભરૂચની સ્થાનિક પબ્લિકને કોઈ તકલીફ ના થાય એવી રીતે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે રોડને સરખો કરવા માટે સખત સૂચના આપવામાં આવી છે.
સ્ટેશન રોડ ઉપર જે ડામર પાથરવામાં આવ્યો છે, ખબર છે કે 43 ડિગ્રીનું તાપમાન છે અને ડામર ઓગળશે, તો કોન્ટ્રાક્ટરને આટલું નોલેજ નહોતું કે લોકોને હાલાકી ભોગવવી પડશે?
ગઈકાલ રાતના આપણે રાત્રિના સમયે પેઇન્ટિંગ કરવામાં આવી હતી અને સવારના ગરમીના કારણે ઓગળ્યો છે, જેથી કરીને થોડી તકલીફ પડી છે અને કોન્ટ્રાક્ટરને બોલાવીને સખત સૂચના પણ આપવામાં આવી છે કે આ કામ જલ્દીથી જલ્દી પૂર્ણ કરો, જેથી કરીને પબ્લિકને ભોગવવું ના પડે.